ભાવનગરથી પૂછે છે મહેન્દ્રભાઈ વાઘેલા, વિલને સિવિલ કોર્ટે વિલ ગેરકાયદેસર ગેરકાયદેસર છે તેવો ઓર્ડર કરેલ છે, ફરિયાદ પોલીસમાં કરવી કે કોર્ટમાં કરવી?
જો નામદાર સિવિલ કોર્ટે એકવાર વિલ ગેરકાયદેસર ઠરાવ્યું હોય તો પછી એની ડિક્રી થઈ ગઈ, પછી એને બીજી વાર સિવિલ કોર્ટમાં જવાની જરૂર નથી. અને નામદાર સિવિલ કોર્ટે જ્યારે વિલને ખોટું ઠરાવ્યું હોય, બનાવટી ઠરાવ્યું હોય અથવા ગેરકાયદેસર ઠરાવ્યું હોય, તો સિવિલ કોર્ટનું જજમેન્ટ છે તે આખરી ગણાય. એમાં પછી પોલીસ ફરિયાદ કરવાનો પ્રશ્ન નથી રહેતો, સિવાય કે કે વિલ ગેરકાયદેસર ઠરાવવા માટેનો જે નિર્ણય છે તે કાયદાની ક્ષતિને કારણે ગેરકાયદેસર થયું છે કે કોઈક ફ્રોડને કારણે ગેરકાયદેસર થયું છે. જો કોઈ ફ્રોડ કરીને કોઈએ ગેરકાયદેસર વિલ બનાવ્યું હોય અને નામદાર કોર્ટે એને ગેરકાયદેસર જાહેર કર્યું હોય તો ફ્રોડની સામે ફોજદારી કાર્યવાહી થઈ શકે, પણ કોઈ કાયદાકીય ટેકનિકલ ક્ષતિને કારણે જો ગેરકાયદેસર ઠરાવ્યું હોય તો એમાં ફોજદારી થઈ શકે નહીં.